જય માતાજી મિત્રો. સવાર સવારમાં આજે સવારમાં ઉઠવામાં જરાક મોડું થઈ ગયું ને એના કારણે આપણે રાજકોટ આવું નીકળી ગયા હતા. સવાર સવારમાં ચાલુ ઘરે વિડીયો ચાલુ ન કર્યો, તો રસ્તામાંથી ચાલુ કર્યો અને વાગી ગયા છે સાડા નવ. અને આજે તો યાર્ડમાં માલ ભરવાનો છે અને પાછો રવિવાર છે અને પાછો વરસાદનું કાંઈ નક્કી ન રહીએ ક્યારે આવે, એના માટે વિડીયો આપણે મોડું ચાલુ કર્યો છે. અને હવે હું તમને આગળ આગળ દેખાડીશ, આગળ આગળ બધું શું આપણે યાર્ડમાં કેવી રીતે જાશું, કેવી રીતના માલ ભરશું, ક્યારે નીકળશું, આગળ આગળનો વ્યૂ તમને હું દેખાડીશ. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. આ આવી આગળ બેડી ચોકડી. વરસાદ તો આવશે જ હવે. બેડી ચોકડી ટ્રાફિક નથી ને દરરોજ સવારમાં ટ્રાફિક તો હોય જ, પણ કારણ કે આજે રવિવાર છે ને એટલે ટ્રાફિક ઓછો હોય. આ તો ખટારાની લાઈન પડી હોય, ફોર વ્હીલર ખટારાની ટ્રાફિક બહુ જ હોય, પણ ટ્રાફિક સાવ ઓછો હોય કારણ કે આજે રવિવાર છે ને એટલા માટે. આવી ગઈ બેડી ચોકડી. બેડી ચોકડીથી નીકળી ગયા અને આપણે ચડી ગયા મોરબી રોડ ઉપર. યાર્ડમાં જવાનું છે એટલે મોરબી રોડ ઉપર ચડી ગયા. આજે રવિવાર છે, રોડ બધાય સુનસાન છે. આજે રવિવાર ટ્રાફિક ન હોય. વરસાદી વાતાવરણ છે એટલે વાદળ બધાનું આમ દ્રશ્ય કેવું મસ્ત આવે છે. મિત્રો, વિડીયોમાં તમે જોજો, અડધી વચ્ચેથી વિડીયો કાપતા નહીં, આખો વિડીયો પૂરો જોજો એટલે તમને પૂરી ખ્યાલ આવે ક્યાંથી સ્ટાર્ટ કર્યો હતો અને ક્યાં પૂરો કર્યો. રાજકોટનો નજારો, વરસાદી વાતાવરણ. આપણે ત્યાં મોરબી રોડના પુલ ઉપર પાણી પીવા માટે ઊભો.
હા, તો વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે ને આપણે થઈ ગયા છીએ હેરાન, કારણ કે આપણે રિક્ષામાં નથી તાલપત્રી બાલપત્રી કાંઈ, ચોખા ને ખાંડ ભર્યું છે, પલળી જવાનું છે ને હેરાન બહુ જાજા થઈ જવાના અહીંયા આપણે. તો તાલપત્રી લઈ લીધી, ગાયો ખાન જેવી તેવી ઢાંકી દીધી છે. હવે માલ પલળે તો જોઈએ આગળ ગાયો કા જવા દે ઘરે, કારણ કે ખાંડના કટા છે બે ત્રણ અને ચોખાના કટા છે ચાર પાંચ. આજ માલ પલળી જવાનો છે અને વરસાદ થઈ ગયો ચાલુ, જો કે હવે રહી ગયો, વાંધો નથી આવે એમ. હવે ખબર હોત તો આપણે એને હવે પડદા પડદા રિક્ષામાં નાખી દેવા જોઈએ એટલે માલ ન પલળે. આ મારા જોડે મોંઘા ભાવનો માલ બગાડ નાખે એમ છે. અને આપણે પાછા આવ્યા હતા મોડા, ઉઠ્યા હતા સવારે મોડા ને એટલા માટે. હાલો તો ગાયો કા ભાગી ઘરે. આગળ પણ કાંઈ એવું લાગશે તો તમને દેખાડીશ વરસાદ વરસાદ કેવો છે. હા તો હાલો હવે ચા પાણી પીને પાછા નીકળી ગયા અહીંયા. આ મોઢામાં ફાકીનો દૂધ બદલી લીધો ને હવે મજા આવશે. વરસાદ પડી ગયો હવે, આગળ વરસાદ આવે કે ન આવે કાંઈ ખબર નથી. તાલપત્રી એક વેચાતી પછી મેં લઈ લીધી અને ઢાંકી દીધો. તો આપણે માલ પલળવાની ઉપાધિ છે ને, તો હવે એને આગળ આગળ વિડીયોમાં રહી ગયો. હવે આગળ આગળ આપણે શું કરી. હાલો તો આપણે હવે તાલપત્રી હકેલવી પડશે. વરસાદ રહી ગયો ને ગાયનો તડકો હે તો માલ પલળી ગયો છે ને તો એ પાછો ને વાટી જાય, એટલા માટે હવે તાલપત્રી હકેલી લઈ. આમ કંઈક તાલપત્રી આપણે આવી લીધી કંઈક અને આમ કંઈક ઢાંકી હતી માલમાં. તો હાલો હવે હકેલી લો. આ રીતનો કંઈ આપણે માલ ભર્યો હતો. ખાંડ અને ચોખાના કટા તો પાછળ જવા દીધા હતા ને ચાર કટામાં તરીએ નહીં ખાય ને છૂટક માલના બાચકા નહીં ખાય. આ રીતના હતું. જો કે પાછળ કોઈ વાસણના કારણે પલળી ગયા ચોખાના કટા, એટલે ઘરે જઈને કાઢીને ખબર પડે હવે કઈ રીતના કેટલું હોય.
હમ આગળ પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે આપણે. તો કે આપણે ઘરે પૂગી ગયો હોત, પણ હવે જગત નાકે વળી દાળ પકવાન ખાવા વયા ગયા નાસ્તો કરવા માટે, એટલે જરાક પાછો વરસાદનો જોર વધી ગયો ને વરસાદ પાછો ચાલુ થઈ ગયો. અને અત્યારે આપણે આયલા જાય માધાપર ઓવરબ્રિજ ઉપર, અને આપણે પાછી તાલપત્રી પણ મારી દીધી છે, કારણ કે આગળ વરસાદ જાજો હોય એટલે પણ તાલપત્રી મારી દેવી સારી. જો મિત્રો, પાછી તાલપત્રી મારી દીધી, તમને દેખાડું. તાલપત્રી મારી દીધી, આયલા જાય માધાપર ચોકડી વાળા ઓવરબ્રિજ ઉપર. જોઈ લ્યો મિત્રો, કેવો નજારો છે માધાપર ગામનો. આગળ વરસાદ છે.